નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. લોકસભાની ચૂંટણી પહેલા દેવી પૂજક સમાજના પાંચસો જેટલા લોકો સી આર પાટીલની અધ્યક્ષતામાં બીજેપીમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી પહેલા દેવી પૂજક સમાજના પાંચસો જેટલા લોકો ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા છે. આ પહેલા ભાજપમાં નારાજગીને લઈ અને ભાજપ છોડી ગયા હતા, તો લોકસભાની ચૂંટણીમાં પોતાની માંગણીને લઈને માંગણી સંતોષવાની શરત સાથે ભાજપમાં ફરી એકવાર જોડાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્ન માટે ભારતમાં જોડાવાનું દેવી પૂજક સમાજના આગેવાનોએ જણાવ્યું હતું.
મારું નામ રૂપસંગભાઈ ગુગાજી ભરભીડિયા છે. હું અખિલ ભારતીય આદિમ મહાસંઘ અને વિરાટ દેવી પૂજક સંઘના પ્રમુખ તરીકે કામગીરી નિભાવું છું.
ખાસ કરીને આજે દેવી પૂજક સમાજના લોકો બીજેપીને સમર્થન જાહેર કરે છે અને બીજેપી જોઈન કરવાના છે, શું કહેશો?
હા સાહેબ, અમે અમારી જે માંગણીઓના ભાગરૂપે અમે બે વાર રજૂઆત કરી અને અમને આગળ પાર્ટી સાથે ધરી દીધી છે. અમને પૂર્ણ વિશ્વાસ છે, નરેન્દ્ર મોદી સાહેબની સરકાર અને ભાજપ સરકાર ગરીબો માટે કામ કરે છે અને અમારું કામ સો ટકા સફળ થશે એવો મોટો વિશ્વાસ છે, કારણ કે ભાજપ સરકાર ગરીબોની છે. એટલે અમે આ દેશની ઇલેક્શન છે, એટલે દેશ પ્રત્યેની જ્યારે ઇલેક્શન હોય અને વિશ્વમાં મહાસત્તા આપણો દેશ બનવા જઈ રહ્યો હોય અને ડોલરને પણ ચેલેન્જ કરીને રૂપિયાને જો વિશેષ મહત્ત્વ આપીને મજબૂત બનાવી રહ્યા હોય, ત્યારે સાહેબ અમે પણ દેશના નાગરિક છીએ, અમારી ફરજમાં ક્યાંય કચાશ ન રહી જાય એટલે અમારી માંગણીને સાઈડમાં રાખી અથવા તો એમના ખોળે ધરી અને અમે સાથે જોડાઈ અને અમારી ફરજ અમે અદા કરવા માટે જોડાઈ રહ્યા છીએ.